ના, આજ નહીં, આજ કાલથી કે છે, આજથી કાલથી આવવાનું. હવે બેબી આવી હે. હા, બેબી તો આવે જ ને. હવે હવે બેબી આવે હે. લો, હું બાજુમાં લઈને ફોન કરું તમને. હા હા, બોલો. હે? કાલ મારે બેઠા, કાલ 9 વાગે આવવાનું.
કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારું કાનુડો મારે રમવા જવું એ સોંગ અમારી ચેનલમાં જ છે, તો સપોર્ટ કરજો. સોંગ કેવું લાગે એ કોમેન્ટ કરજો. વીડિયો સોંગ છે એકદમ દેશી રીતે. જય માતાજી બધાને, કેમ છો? લાઈવમાં જે છે કોમેન્ટ કરજો. જય માતાજી. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ બધાને. લાઈવમાં જે છે કોમેન્ટ કરજો. જય માતાજી. જય માતાજી ભરતભાઈ, કેમ છો? બસ બેઠી છું, તમે કેમ છો? હાલ તો બેઠી હું. કેવો છે વરસાદ થરામાં? અમારે આખો દિવસ અહીંયા ચાલુ હોય એટલે.
ગુજરાતી આવડે છે? હા, અમે ગુજરાતી જ છીએ તો ગુજરાતી કેમ ના આવડે? ભાઈ, અમે ગુજરાતી. નમસ્તે, નમસ્તે, કેમ છો? બસ મજામાં, તમે કેમ છો? આજે અમે સવાર સવારમાં લાઈવ થયા, કેમ કે નાહી ધોઈને બસ કામ પતી ગયું એટલે. ગુજરાતી में શાયરી સુનાઓ. नहीं, हमें शायरी नहीं आती है. ક્યાંથી છો? બસ મારી તબિયત એકદમ ફાઇન, મજામાં છું, તબિયત એકદમ સારી છે. ને હું રાધનપુર જોડે સિનાડ ગામની છું, હાલ અમદાવાદ. હાલ અમદાવાદ, બાકી હું રાધનપુરની છું. બધા કેમ છો? ને લાઈવમાં આવ્યા છો તો કોમેન્ટ પણ કરતા, લાઈક પણ કરતા જાજો, કેમ કે લાઈવ જુઓ છો. જય માતાજી, બસ મજામાં છું. નામ શું છે તમારું? મારું નામ છે ભગવતી. લાઈક પણ કરી દેજો. બસ એકદમ મજામાં. 12 વાગ્યા તો એવું લાગે કે અહીંયા તો હજુ સવારે જ હવે થઈ. લાઈક કરી દેજો. બસ કોઈ કામ નહીં કરતી હું હાલ, ઘરનું કામ જ. ઘરનું કામ જ કરું, કંઈ કામ કરતી નહીં. હાય, જય માતાજી. જય માતાજી બધાને. બધા કેમ છો? ને લાઈક કરી દેજો. ને અમારું વિડીયો સોંગ કાનુડો મારે રમવા જવું અમારી ચેનલમાં જ છે, તો જઈને જોઈ લેજો. અમારી ચેનલમાં વિડીયો સોંગ છે. જય માતાજી. આજે તો કંઈક મૂડમાં લાગો છો. નહીં, હાલ અમદાવાદ છું એટલા માટે. હાલ અમદાવાદ, ગામડે સનાડે નથી તો. હા, રાધનપુર જોડે સિનાડ ગામ, પણ હાલ અમદાવાદ.
બસ મજામાં, તમે કેમ છો? અને લાઈવમાં છે લાઈક કરતા જાજો. લાઈવમાં આવ્યા છે તો લાઈક કરી દો. જસદણથી, ઓકે, thank you. ને અમારું વિડીયો સોંગ મૈયર મને મેકવા મેલવા આવો એ અમારી ચેનલમાં છે. ધંધો શું કરો છો? હું કોઈ કામ કરતી નહીં, હું ઘરનું કામ જ કરું, જમવાનું બનાવું, ઘર સંભાળું. અમદાવાદ તો મને બહુ પસંદ છે. ઓકે, તમને અમદાવાદ બહુ પસંદ છે. અમને પણ પસંદ છે, પણ ગામડા જેવી મજા ન હોય. ગામડું હોય તો ગામડું. કેમ છો બધા? અને અમારું વિડીયો સોંગ પણ જોઈ લેજો, અમારી ચેનલમાં છે. કાનુડો મારે રમવા દેશી છે, પણ જોશો તો બહુ મજા આવશે. સોલમ ઠાકોર કનવાડ, કનવાડથી જોવા માટે ભાઈ thank you. આવ્યા છે તો લાઈક કરી દેજો અને અમારું વિડીયો સોંગ પણ જોતા જાજો, અમારી ચેનલમાં જ છે. કાનુડો મારે રમવા જાઓ. ચા પાણી પીધા કે હજી બેઠા છો જાગી? નહીં, ચા પાણી તો અમે પી રહ્યા ક્યાં નહીં. જમવાનું પણ બનાવી દીધું છે, જમવાનું બાકી. બસ મજામાં છું, તમે કેમ છો? એકદમ મજામાં, તમે બધા કેમ છો? તો જમી લેશું. કઈ અમે ન્યૂ રાણી ચાલીકમાં ચાલીમાં. ચિયા ગામના છો, કેમ છો? બસ મજામાં છું. રાધનપુર જોડે સિનાર ગામની છું હું પણ હાલ અમદાવાદ. મજા છે ને? બસ એકદમ મજા, મોજ. જય રાજા રણછોડ, જય જય રાજા રણછોડ. રોહિતભાઈ લાઈક નથી નહીં, લાઈક પણ કરતા રહેજો અને અમારો વિડીયો સોંગ પણ જોઈ લેજો. બસ મજામાં છું. રાધનપુર જોડે સિનાર ગામ, હાલ અમદાવાદ. હા, અમે રાધનપુરના છીએ પણ હાલ હું અમદાવાદ છું.
સુરત આવો, આવીશું ભાઈ નિલેશભાઈ, કોઈ દિવસ સુરત પણ આવીશું. ક્યાંના છો તમે? રાધનપુર. તમારું નામ? મારું નામ છે ભગવતી. હાલ અમદાવાદ. એટલે હાલ અમદાવાદ. અમારું વીડિયો સોંગ પણ અમારી ચેનલમાં છે, તો જોઈ લેજો આપ. અને હા, એકદમ મજામાં. કયા ગામના છો? શું કામ કરો છો? હું કોઈ કામ કરતી નથી, ઘરે બેઠા રોટલા તોડું. અને રાધનપુર જોડે સિનાર ગામ, પણ હાલ અમદાવાદ. અરવિંદ કલાકાર, જય માતાજી ભાઈ. હું પણ એક સિંગર જ છું. સુઈ જેવું સુંદર. જય માતાજી, જય માતાજી. સુઈ ક્યાં જાય? હજુ જમવાનું બાકી છે. જો અમારા ઘરે, હું અમદાવાદ રહું છું. ઓકે, આવીશું હો બેન. ગુડ મોર્નિંગ. હા, શું અમદાવાદ ન્યૂ રાણીપ ચેનપુર. તમે કલાકાર? હા, હું કલાકાર જ છું ને અમારી વીડિયો સોંગ અમારી ચેનલમાં છે. આ જ ચેનલમાં BJ Mahesh official video song છે, કાનુડો મારે રમવા જવું, તો જોઈ લેજો ને સપોર્ટ કરજો ભાઈ. હા, મેં ગીતો બનાવ્યા ને અમારી ચેનલમાં પણ છે બે ગીત, ને એક ગીત હમણાં જ આવ્યું છે, કાનુડો મારે રમવા જાવું, તો જઈને જોઈ લેજો. ગુડ મોર્નિંગ. એક સારું ગીત કેમ છો? એક ગીત અમારે હમણાં જ આવ્યું, કાનુડો મારે રમવા જાવું. ભોલા મિલવા આવો તો મારા મૈયર જાવું. ઠાકોર છો? હા, હું ઠાકોર છું. મારું દશામાનું સોંગ હમણાં છે. ઓકે, અમે જોઈ લઈશું તમારું દશામાનું સોંગ. મહારાષ્ટ્રમાં આવો સુરત. અમે સુરત આવીશું હો ભાઈ કોઈક દિવસ. નિલેશભાઈ, આવીશું, આવીશું કોઈક દિવસ. મારું વીડિયો સોંગ છે કાનુડો મારે જાવું, આ જ ચેનલમાં છે, તો અરવિંદભાઈ જોઈ લેજો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ભાઈ.
ઓકે, અમે બનાવીશું ભાઈ. રૂટમાં ગીત બનાવવું છે. ભાઈ, શું કહેવા માંગો, કાંઈ સમજી નહીં ને. અમારે કોઈ પણ કામ હોય, અમારો કોન્ટેક નંબર અરવિંદભાઈ અમારી ચેનલમાં જ છે. મહેશજી ઠાકોરનો મોબાઈલ નંબર છે, મારા હસબન્ડ છે, એટલે કોઈ પણ ત્યાં કામ હોય તો ત્યાં મને કોન્ટેક કરી શકો છો. ગુડ મોર્નિંગ બેન, જય માતાજી. ગુડ મોર્નિંગ, કેમ છો અરવિંદભાઈ? અમારો કોન્ટેક નંબર અમારી ચેનલમાં જ છે, મહેશજી ઠાકોર મોબાઈલ નંબર. बहुत खूबसूरत हो મેડમ. ઓકે, thank you ભાઈ, અમે ખૂબસૂરત હોઈએ તો. હેલો, જય માતાજી બધાને. અમારું વિડીયો સોંગ પણ જોતા જાજો. અમારી બેન, તમારો અવાજ સારો છે એટલે કહું છું. ઓકે, અમારો કોન્ટેક નંબર અમારી ચેનલમાં જ છે, અમારું ગીત પણ અમારી ચેનલમાં જ છે, તો ત્યાંથી અમને કોન્ટેક કરી શકો છો. કોન્ટેક નંબર છે મહેશજી ઠાકોરનો. નહીં, અમારે વરસાદ છે પણ થોડો થોડો, આખો દિવસ થોડો થોડો આવે છે. રમવા જવા દો કાનુડો ગીત છે ને? હા, રમવા જવા દો કાનુડો સો ગીત છે. તમે ચાલ છો હવે. Thank you Arvindbhai, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. શું મારું નામ છે ભગવતી. તો અરવિંદભાઈ, અમારું સોંગ પણ જોતા જાજો અને કોમેન્ટ પણ કરતા જાજો, તો અમે પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. Thank you, thank you Nileshbhai. હા, હું કલાકાર છું. ટાઈગર બેન. હા, એ બધાને જય માતાજી. અમારું સોંગ પણ જોતા જાજો, વિડીયો સોંગ છે. કેમ છો ભાવનાબેન, કેમ છો? ઘણા દિવસે. રાધનપુર જોડે સિનાડ ગામ, પણ હાલ અમદાવાદ. માથે મોટું આઈને કાળે. સીતારામ, કેમ છો?
અમે તો રાધુબેન રૂટમાં બનાવવું છે ગીત હારીજ. ઓકે, અમને શું પ્રોબ્લેમ? હારીજ, હારીજ જોડે નાણા ગામ મારું સાસરું. અમે તો રાધનપુરના જ. તમે રાધનપુર, અમદાવાદ? હા, મારું અમદાવાદ સાસરું છે. સ્ટુડિયોમાં પણ આવીશું ભાઈ અમે તમારા સ્ટુડિયોમાં. તમે કયા ગામના છો? તમારો સ્ટુડિયો કયા ગામ છે? કોમેન્ટ કરજો. હારીજ જોડે નાણા ગામ મારું સાસરું. એટલે મતલબ કે હું રસીનાની પણ છું પિયર, અને નાણા હારીજ તે મારું સાસરું. સરસ ગાઉં છું દીદી. મારે લાઈવ થવા માટે નાણા પીપળાણા જોડે. હા, નાણા પીપળાણા જોડે ખેરાલુ. ઓકે ભાઈ, તમે ખેરાલુ ના છો એમ ને? આવીશું કોઈ દિવસના. અમારું વીડિયો સોંગ પણ જોતા જાજો, અમારી ચેનલમાં જ છે. હમણાં કાનુડો મારે રમવા જાઉં. હું પણ તાલુકાના રૈયા ગામનો છું. ઓકે, તમે રૈયા ગામના છો. સિગોતર રેકોર્ડિંગ સ્ટુડિયો. ઓકે ભાઈ, મારું સોંગ જોતા જાજો ને એમાં કોમેન્ટ કરજો તો અમે પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ. અમે પણ તમને સપોર્ટ કરીશું. જય ગુરુ મહારાજ. ખોડી, હા, ખોડિયાર માનું ધામ નોણા. દીદી, મારે લાઈવ સારું નથી, શું કરવું? હા, લાઈવમાં પ્રોબ્લેમ હશે તો એમાં યુટ્યુબની કોઈ ગીત લાઈવમાં પ્રોબ્લેમ થતી હશે તો થોડો ટાઈમ રાહ જુઓ ને કે જે ઈમેલમાં જોઈ લો કે કોઈ મેસેજ હશે એ વાંચી લો તો કાંઈ પ્રોબ્લેમ હશે, બીજું કાંઈ નહીં હોય. શું પ્રોબ્લેમ છે તમારા લાઈવમાં? મન્નુભાઈ, જય માતાજી, સુંદર ગાઉં છો, thank you. સ્નેહલામાં હે ગોમડાવાળા ગોમડામાં ભણ્યા તોય અધિકારી બન્યા. મારું નામ છે ભગવતી. જય શ્રી કૃષ્ણ. કયા ગામથી? હાલ અમદાવાદ, રાધનપુર જોડે સિનાડ ગામ. કેમ છો? બસ મજામાં. તમારું નામ બેન? મારું નામ છે ભગવતી. અરવિંદભાઈ, તોય અધિકારી બન્યા, બધું છોડી નથી જાવું અમદાવાદ. અને અમારો કોન્ટેક નંબર અમારી ચેનલમાં જ છે. મહેશજી ઠાકોરનો મોબાઈલ નંબર છે, ત્યાંથી તમે અમારો કોન્ટેક કરી શકો છો. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? બધાને જય માતાજી.
જય માતાજી પ્રવીણભાઈ, કેમ છો? બસ મજામાં છું, તમે કેમ છો? ટાઈગર સિકોતર ડિજિટલ ભાઈ, અમારે વીડિયો સોંગમાં કોમેન્ટ કરી દેજો તો અમે પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ, કેમ કે લાઈવમાં તો સબસ્ક્રાઈબર નહીં થાય. અને અમારું વીડિયો સોંગ અમારી ચેનલમાં છે, તો હમણાં જ બહુ ટાઈમ નહીં થયો, 10 દિવસ જેવું થયું અમારું સોંગ રિલીઝ થયાને. તો સપોર્ટ કરજો ભાઈ, અમે પણ તમને સપોર્ટ કરીશું. અને દેશી છે એટલે મજા આવશે જોવાની પણ. પોસ્ટ કર્યું છે, પોસ્ટર અમે જાતે જ એડિટિંગ કર્યું છે. કેમ ભાઈ, નથી સારું પોસ્ટર? પોસ્ટર મેં એડિટિંગ કર્યું છે, કેમ કે મને એડિટિંગ પણ ફાવે છે પોસ્ટરનું જ. તમે આમ સુરત ભાઈ, અમે આવીશું હો સુરત કોઈક દિવસ. તમે બહુ કહો છો ને એટલા માટે કોઈક દિવસ અમે સુરત આવીશું. પોસ્ટર કેમ ભાઈ નથી સારું? જવાબ આપજો અમને. જય માતાજી. ફોટો સેન્ડ કરી દો, પોસ્ટર એડિટિંગ કરી આપ. તો ભાઈ, કોન્ટેક નંબર. કેમ છો? જય મોગલમાં. ભાઈ, અમારો મોબાઈલ નંબર અમારી ચેનલમાં છે, તો ત્યાંથી તમે અમને કોન્ટેક કરો, અમે ત્યાંથી તમને ફોટો મોકલી આપીશું. તમારું સોંગ સારું છે, thank you. Poster મેં જ બનાવ્યું હતું એટલા માટે કોઈ તમને ખામી દેખાણી હોય તો. હેલો, જય માતાજી. કેમ છો બધા? હેલો, બસ એકદમ મજામાં. તમે કેમ છો? તમે બધા કેમ છો? રાજુભાઈ છે. જય માતાજી ડીપીભાઈ, ધર્મેશભાઈ, કેમ છો? વનરાજ ઠાકોર, ઓકે વનરાજભાઈ, અમારી વીડિયો સોંગમાં કોમેન્ટ કરી દેજો તો અમે તમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દઈએ. અને અમારો કોન્ટેક નંબર અમારી ચેનલમાં છે, મારા હસબન્ડનો નંબર છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો.
અને લાઈક પણ કરી દેજો. આઠમી લાઈક ડન. ઓકે ભાઈ, thank you. અને ભાઈ, સપોર્ટ કરતા રહેજો, સોંગને આગળ શેર કરજો અને લાઈવમાં આવ્યા છે તો વિડીયોને પણ લાઈક કરી દેજો. લાઈક કરજો. યસ, કેટલો કરેલો? મારે 10મો ચાલુ છે ભાઈ. જમી લીધું તમે? અમે હમણાં જ જમી લઈશું, કેમ કે હવે જમવાનો પણ ટાઈમ થઈ રહ્યો. ઠાકોર છું? હા, હું ઠાકોર છું. અમારો વીડિયો સોંગ અમારી ચેનલમાં છે. અમૃતભાઈ, જય માતાજી. જય માતાજી, કેમ છો? બસ મજામાં છું, તમે બધા કેમ છો? Thank you. Nilesh Chauhan, તમે ક્યાંથી? રાધનપુર જોડે સિનાર ગામ. જય માતાજી. જય માતાજી બધાને, કેમ છો? બધાને જય માતાજી અને લાઈક કરી દેજો, લાઈક કરતા રહેજો. રાધનપુર જોડે સિનાર ગામ, હાલ અમદાવાદ ગામ. જય માતાજી. અને બસ હવે અમારું લાઈવ અહીંયા પૂરું કરી દઈશું. સાંજે ફરી લાઈવ થશું ને અમારું ચેનલને લાઈક કરી દેજો. જય દ્વારિકાધીશ. અને અમારું સોંગ છે મૈયારો મને મિલવા આવો, એ સોંગને પણ સપોર્ટ કરજો, અમારી ચેનલમાં છે. અને સોંગમાં કોમેન્ટ કરી દેજો, અમે પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈશું. લાઈવમાં તો સબસ્ક્રાઈબ નથી થતું, એટલા માટે બધા સપોર્ટ કરજો.
બધાને જય માતાજી અને બધા જમી લો. રાધનપુર જોડે સિનાર ગામ ભાઈ. જય માતાજી વિપુલભાઈ, કેમ છો? ને બસ અમે અમારું લાઈવ અહીંયા આજે પૂરું કરીશું. ફરી સાંજે લાઈવમાં મળીશું, કેમ કે હવે લાગી છે ભૂખ. સિનારના છો? હા, હું સિનારની જ છું. અરમોદા મોટર રાધનપુર. હા ભાઈ, હું સિનારની જ છું. તમે રાધનપુર તમારું કોઈ દુકાન લાગે છે મોટર અરમુદા. જય માતાજી, જય માતાજી. તો કોમેન્ટનો જવાબ પણ હું આપતી જાઉં. ફરી સાંજે લાઈવમાં મળીશું. ને અમારું વિડીયો સોંગ છે કાનુડો મારે રમવા જવું, એ અમારી ચેનલમાં છે, તો જોઈ લેજો. ઓકે બાય, જય માતાજી બધાને.